ક્રાંતિકારી જય ભીમ, જય કાશીરામ સાથીઓ. હું આપનો ભાઈ SAMRAT YOGESH. આજે એક નમ્ર વિનંતી, તમારો એક નાનો ભાઈ સમજીને મને સાંભળો. અને આ માત્ર ને માત્ર એક એવા વ્યક્તિઓ માટે છે, એવા મુઠ્ઠીભર લોકો માટે છે જે દિવસ રાત જોયા વગર સતત સામાજિક જાગૃતિ, નિષ્ઠાથી, ઈમાનદારીથી સ્વખર્ચે કામ કરે છે, એ તમામ લોકો માટે છે. બીજા લોકો કદાચ મનોરંજન માટે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરે છે, એ લોકો આ વીડિયો પૂરો નહીં જોવે તો વાંધો નથી, પણ જે લોકો નિષ્ઠાથી, ઈમાનદારીથી, તાકાતથી, સ્વખર્ચે જે આ સોશિયલ મીડિયાનો ઉપયોગ કરીને સામાજિક જાગૃતિ તથા જન જન સુધી પહોંચે છે, એ મારા સાથી મિત્રો માટે છે. અને આ વીડિયો ધ્યાનથી જોવા અને સમજવા મારી નમ્ર વિનંતી છે, કેમ કે જો આપણે આ વસ્તુ નહીં જાણીએ, આપણા દુશ્મનોની રણનીતિ નહીં જાણીએ, તો આપણે માત્ર યુઝ ટુ એમના ઉપયોગી જ બનીએ છીએ, ભલે એમનો વિરોધ કરતા હોય. અને એક સાયકોલોજી પ્રમાણે, મનોવિજ્ઞાન પ્રમાણે જે વ્યક્તિનો આપણે વિરોધ કરીએ છીએ એ વ્યક્તિ એટલી જ પ્રબળ અને મજબૂત બને છે. જે વસ્તુ, વ્યક્તિ, જે બાબતનો પણ આપણે વિરોધ કરીએ છીએ, જેટલો પ્રબળતાથી આપણે વિરોધ કરશું એટલી જ એ વસ્તુ ઊંચે ઉઠશે અને મજબૂત બનશે. આ સાયકોલોજી પ્રમાણે હકીકત છે. અને આ સમજતા સમજતા ઘણા વર્ષો જાય છે. મૂળ વાત કે આપણી જે બહુજન વિચારધારા છે, જે બુદ્ધથી લઈને પૂરા વિશ્વમાં જ્ઞાનથી પ્રકાશિત કરે છે, બુદ્ધ જ્ઞાન જ્યાંથી લઈને સીધા આવીએ આપણે જ્યોતિબા ફૂલે, જેણે ક્રાંતિની મસાલ સળગાવી ભારત દેશમાં, ભારત દેશના પિતામહ, રાષ્ટ્રપિતા કહી શકાય. ત્યાંથી લઈને શાહુજી મહારાજ, પેરિયાર અને બાબા સાહેબ. બાબા સાહેબે એક તાકાતથી આ મનુવાદના મૂળિયા ઉખાડી નાખ્યા અને સંવિધાન રૂપે હાલ આપણી જે રક્ષા કરે છે અને આપણે આ બોલી શકીએ છીએ, આપણે આ જે જાગૃતતાનું કામ કરીએ છીએ. ત્યારબાદ અંધકાર ફરી છવાઈ ગયો બાબા સાહેબને ગયા પછી. ખુદ બાબા સાહેબ આપણા દેશમાંથી આ કપટી સરકારોએ ભૂલાઈ દેવાનું ષડયંત્ર કર્યું. માન્યવર કાશીરામ સાહેબ જ્યારે 1965થી નીકળી પડે છે, ત્યાર પછી આ બુદ્ધ ધમ્મ, આ બુદ્ધ ચેતના આપણે જોઈ શકીએ છીએ, જે સામાજિક ક્રાંતિ, જે રાજકીય ક્રાંતિ આપણે જે જોઈ શકીએ છીએ એ માન્યવર કાશીરામ સાહેબના સંઘર્ષનું, બલિદાનનું પરિણામ છે. કાશીરામ સાહેબે એક પ્રતિક્રાંતિ કરી ક્રાંતિની સામે.
અને એ જે પ્રતિક્રાંતિ કરી હતી, એ જે બહુજન બનાવીને પ્રતિક્રાંતિ કરીને આપણને જે સત્તા સુધી પહોંચાડ્યા, હુકમરાન બનાવવાના આપણને જે આપણું જે મૂળ કે આપણે જે દુઃખ જે છે, દુઃખનું મૂળ જ્યાંથી કાપી શકીએ, જે દુઃખ જ મૂળમાંથી આપણું કાયમી સોલ્યુશન આપણા પ્રશ્નોનું જ્યાંથી થવાનું છે, એ મૂળ સુધી આપણને પહોંચાડે, સત્તા સુધી. અને પછી જે માન્યવર આપણી વચ્ચેથી જાય છે, અને પછી જે આ દુશ્મનો, દેશના પણ માનવતાના દુશ્મનો, એમની પ્રતિક્રાંતિ થઈને એમાં ગુજરાત રોલ મોડલ છે હાલની પરિસ્થિતિ. એ એમની પણ પ્રતિક્રાંતિ, આપણી જે ક્રાંતિ થઈ એની પ્રતિક્રાંતિ સ્વરૂપે એ સત્તામાં આવે છે અને આપણું ધરાશયી થાય છે આપણી ક્રાંતિ. સમજવાનો પ્રયત્ન કરજો. તો આ લોકોએ જે આપણે ધમ બુદ્ધમ ફેલાવવાની વાત કરીએ, પ્રેમ કરુણા, તો માન્યવર કાશીરામ સાહેબે જે બહુજન બનાવવાની થિયરી હતી એના પર પ્રહાર કર્યો આ લોકોએ. જે કઈ રીતે કે જે આપણે જે બુદ્ધમ હાલ જે સોશિયલ આજે એમણે જે ધર્મ ખતરામાં છે જે હથિયાર કાઢ્યું, એકચ્યુઅલી એવું કંઈ છે નહીં, એક માનસિક ભય ઊભો કર્યો, ધર્મ ખતરામાં છે. તો સામે દુશ્મન એ લોકો કદાચ મુસ્લિમને બતાવતા હોય, પણ આખા દેશમાં એવો કોણ મુસ્લિમ છે કે જેણે હિન્દુ ધર્મનો ખુલ્લેઆમ વિરોધ કર્યો હોય, બોલ્યો હોય, બોલવાની તાકાત હોય? એ કોની પાસે બોલાવડાયું? આપણા લોકો જોડે. કોના નામ પર? મહાપુરુષો નામ પર, બુદ્ધના નામ પર. એ બુદ્ધ જેણે પ્રેમ કરુણાની વાત કરી છે, વેર સે વેર કભી નહીં સમેગા, વેરથી વેર સમશે જ નહીં, પ્રેમ જ એનો ઉપચાર છે. એ બુદ્ધના નામ પર આપણને કેવા નફરતના બીજ વાવીએ છીએ, કોઈની ધર્મની લાગણી દુભાવીને. આપણે દુભાવતા નથી, આપણે કરતા નથી, આપણે મહાપુરુષોના નામ પર આપણા જોડે કરાવડાવવામાં આવે છે, આપણે ઉપરથી શિક્ષણ જ એવું આપવામાં આવે છે સોશિયલ મીડિયાના માધ્યમથી કે જે જે સ્ત્રોત છે આપણા, જેનાથી પ્રભાવિત થઈ જઈએ છીએ, જેનાથી સાંભળીએ છીએ અને આપણા અંદર પણ જૂનું ભરાય છે અને આપણે નફરતના બીજ વાવવાની શરૂઆત કરી દઈએ છીએ. આનાથી જે આપણી ક્રાંતિ થતી હતી, ક્રાંતિ થઈ શકે છે આગળ જઈને, એ બહુજન બનાવવાની અહીં નસબંધી થઈ જાય છે. આપણે આ નફરત ફેલાઈને કોઈ ધર્મની, કોઈ વ્યક્તિની લાગણી દુભાવીને આપણે બહુજન નહીં બનાવી શકીએ, અને બહુજન નહીં બનાવી શકીએ તો આપણે સત્તા સુધી નહીં પહોંચી શકીએ. અને એમને ગમે એટલા લોકો ગમે તે ધર્મ સ્વીકારે, એમને વાંધો નથી, કોઈ તકલીફ નથી. એમની સત્તા એમના હાથમાં રહેવી જોઈએ. ભલે આપણે તમે બુદ્ધમય દેશ, આખો દેશ બૌદ્ધિકથી ભરાઈ જાય, પણ એમાં પણ સત્તા એ લોકોના જ હાથમાં, એ બૌદ્ધિસ્ટ બની જશે આગળ જઈ. દુશ્મનો એટલા એડવાન્સ, જેની થિયરી આપણે સમજાતા સમજાતા કદાચ આખો જન્મ જતો રહે. પણ આપણે એ વિચારધારાને એટલું ધ્યાનમાં રાખવાનું કે આપણે એ વિચારધારાના વારસદાર છીએ જે બુદ્ધ અંગુલીમાલ જેવો, અંગુલીમાલ જે લોકોની આંગળીઓ કાપીને હારમાળા બનાવતો, તેવો ક્રૂર રાક્ષસ પણ બુદ્ધના શબ્દ વચનથી એનું જીવન પરિવર્તન થઈ જાય છે. એ જ્ઞાન, એ પ્રેમ, એ કરુણા આપણે વારસદાર છીએ. આપણે અશોક સમ્રાટ જે એક જ યુદ્ધમાં લાખો લોકોને સર કલમ કરી શકે છે, પણ જ્યારે એનામાં કરુણા આવે છે, આ ભાવ આવે છે, તો આખું દેશ, દુનિયા કરુણાથી, પ્રેમથી પશુઓ માટે દવાખાના ખોલે છે. આપણે એના વારસદાર છીએ. આપણે કઈ રીતે એ લાગણી, આપણે એક એ જ્ઞાન ઊભું કરવું પડશે. એટલું દરિયા જે સમુદ્ર જેટલું આપણું સાહિત્ય છે, વિનય પીટક, ત્રિપિટકો છે, ત્રિપિટક, વિનય પીટક, સુત પીટક, એ બધા પીટક, બુદ્ધ ધર્મ કા ધમ્મ જે બાબા સાહેબે લખ્યું છે. આ સમજી જાણીને આપણે લોકો વચ્ચે જઈને, આપણા જીવનમાં ઉતારીને લોકો વચ્ચે જઈને આપણે પરિવર્તન લાવવાનું છે. નહીં કે સોશિયલ મીડિયા પર આપણે પ્રશ્નો કોઈ ધર્મ પર ઊભા કરીને કોઈની લાગણી દુભાવીને આપણી જે મુવમેન્ટ છે એને જ નુકસાન પહોંચાડી. આપણે એ કરતા નથી, આપણા દ્વારા કરાવવામાં આવ્યું છે. મનુવાદ એટલે નફરત, ભેદભાવ, એ વસ્તુ ઓલરેડી આપણામાં છે, તો આપણે કઈ રીતે બૌદ્ધિસ્ટ? તમે જ્યારે સમાજમાં એમ કહો છો કે એ મનુવાદી છે અને હું આંબેડકરવાદી છું, આ ભેદભાવ થયો, આ તાલમેલ તૂટે છે. માનવતા આપણને એ વ્યક્તિ પહેલાં માનવ નથી દેખાતો આપણને, એમાં એ મનુવાદી દેખાય છે. તો આ આપણી માનસિકતા, આ જ મનુવાદ છે. આ જ કોઈ વ્યક્તિ માટે નફરત, એ કોઈ પણ છે, પણ પહેલાં એ માનવ છે, માણસ. આપણી અંદર જે માનવતા છે, આપણે બીજી ઘણી બાબતોથી એનાની અંદર જે સદીઓથી માનવતા જે મરી ચૂકી છે એ ફરી આપણે જાગૃત કરી શકીએ છીએ. એની આપણા તાકાત છે અને આપણે કરીશું. પણ આજે કોઈની આસ્થા, કોઈની લાગણી, કોઈના ધર્મ પર પ્રહાર કરીને આપણે જે બીજ વાવીએ છીએ વેરના, નફરતના, એના ફળ આપણે ચાખવા પડશે. આપણને મૂર્ખ બનાવવામાં આવે છે બુદ્ધના નામ પર, મહાપુરુષોના નામ પર.
આપણે ખૂબ વાંચન, અભ્યાસ, તર્ક કરવો પડશે. ખરેખર હું આ બાબત મારી અંદર આ ઝેર ભરેલું છે ક્યાંથી આવ્યું અને હું આજે કરું છું એ ક્યાંથી આવ્યું, હું કેમ કરું છું, શું આ રસ્તો સાચો છે, શું આનાથી બીજા કેટલા રસ્તા હોઈ શકે આ કામ કરવાના, એ સમજવું ખૂબ જરૂરી છે. તો પ્લીઝ કોઈ પણ જાતિ ધર્મ માટે નફરત નહીં, પ્રેમના બીજ વાવીએ. પ્રેમથી એક જ કોઈ પણ વાત, સાચું જ્ઞાન એ છે કે આપણે એને એક્સપ્લેન, એને પ્રસ્તુત કઈ રીતે લોકો વચ્ચે કરીએ છીએ. આ વિનમ્રતાથી આ જ્ઞાન હોવું મહત્ત્વનું નથી, પણ આપણે પ્રસ્તુત કઈ રીતે કરીએ છીએ, કયા સમય. એમ તો આપણા શરીરમાં ઘણા એવા ભાગ છે કે બધાને ખબર છે કઈ જગ્યાએ શું છે, તો શું આપણે એ જ ખબર જ છે, તો હું કાઢીને બધે ખુલ્લા ફરવાનું કપડાં વગર બધાને ખબર જ છે. એવી રીતે ઘણી બધી એવી બાબતો હોય છે કે આપણે એ વસ્તુ, ઘણી એવી વસ્તુ હોય છે કે આપણે સમજાવી નથી શકતા, તેના બીજા કયા રસ્તા છે સારી રીતે પ્રેમથી કે જીવનભર એને યાદ રહે, મિત્રતા, એક માનવતાનો સંબંધ રહે અને એને સમજાઈ પણ જાય. આજે નહીં તો 2 વર્ષ પછી અહેસાસ થશે ને આવશે, પણ નફરતના બીજ વાવીને ક્યારેય નહીં થાય. તમારે આ જ રજૂઆત હતી. આપણે બહુજન બનાવવાના છે. આજે આપણે તાકાતથી કામ કરશું તો ત્યાંથી જ આવનારી પેઢી શરૂઆત કરશે અને કંઈક પરિણામ મળશે. નિષ્ઠાથી, ઈમાનદારીથી કરેલા કાર્યનું પરિણામ મળે છે. જેમ આપણા મહાપુરુષો એકલા હાથે આટલું પરિણામ મોટું આપીને ગયા છે, તો આપણે પણ એ જ દિશામાં સતત કામ કરશું તો પરિણામ મળશે, મળશે અને મળશે. મારી વાત આટલી સમજો, જાણો. બે હાથ જોડીને કહું છું કે આપણે નફરત નહીં, પ્રેમ ફેલાવવાનો છે, માનવતા ટકાવી રાખવાની છે. બહુજન વિચારધારા એટલે માનવતા, પ્રેમ, કરુણા, દયા, ક્ષમા. એટલે ક્રૂરમાં ક્રૂર વ્યક્તિનામાં પણ એક હૃદય હોય, સમજણ શક્તિ હોય. આપણે કઈ નસ ક્યાં છે એ સમજીને આપણે કામ લેશું. પણ પ્લીઝ સોશિયલ મીડિયાના માધ્યમથી કોઈ પણ વ્યક્તિને આપણા માટે ઘરે બેઠા બેઠા નફરત જાગે એવું ના કરીએ. પૂરો સમાજ, એક આખો વર્ગ વિશ્વ ગુરુ બુદ્ધ માટે નફરત કરતો થઈ ગયો છે, બાબા સાહેબને નફરત કરતો થઈ ગયો છે, આખા સમાજને નફરત કરતો થઈ ગયો છે. ક્યાંક ને ક્યાંક આજે આપણું સોશિયલ મીડિયાથી મળેલી નફરત અને આપણે એ જ નફરતને વોમિટ દ્વારા બીજા લોકો સુધી પહોંચાડે છે, એનું કારણ છે. આ સમજવું પડશે આપણે તમામે. જય ભીમ, જય કાશીરામ. મને ધ્યાનથી સાંભળ્યો એના માટે ધન્યવાદ. ફરી મળીશું બહુ જલ્દી.